હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stitch and ક્રાફ્ટમાં તમારું સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં મેં તમને કટોરીવાળી બ્લાઉઝ ચોત્રીસ સાઈઝ કેવી રીતે કટિંગ કરવું તે બતાવ્યું હતું અને નેક્સ્ટ વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે આપણે હું આ બ્લાઉઝ કેવી રીતે સીવીશ એ તમને હું આગળના વિડીયોમાં બતાવીશ. તો હવે હું આ બ્લાઉઝ આપણે સીવીને બતાવશું. તો પહેલેથી જ મેં કટિંગ કરી લીધું છે, જોઈ શકો છો આ રીતે. તો સૌપ્રથમ આપણે પહેલાં બેક સાઈડમાં ટક્સ લઈ લઈશું. જે આપણે એક ઇંચ એક્સ્ટ્રા લીધું હતું ત્યાંથી આપણે વચ્ચેથી આવી રીતે કટનું નિશાન લગાવવાનું છે અને અહીંથી આપણે જ્યાં સુધી નિશાન કર્યું છે ત્યાંથી આપણે ટક્સનું નિશાન લેવાનું છે અને જે આપણે ગળું ડ્રો કર્યું છે તે આપણે કટ કરી લેવાનું છે. તો જોઈ શકો છો આપણે કટિંગ કરી લીધું છે. હવે આપણે આમાં ટક્સ લેવાના છે. તો આપણે કટનું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે આવી રીતે સિલાઈ લઈ લેવાની છે. જોઈ શકો છો આ રીતે. આ સાઈડથી પણ આપણે એ જ રીતે કપડું વાળી લેવાનું છે. તો બંને સાઈડથી આપણે ટક્સ લઈ લઈશું. હવે બીજી બાજુ પણ આપણે જે આ સાઈડ ટક્સ લીધા છે એ જ રીતે આપણે આ સાઈડથી પણ ટક્સ લઈ લઈશું. તો જોઈ શકો છો આપણે ટક્સ લેવાઈ ગયા છે. હવે આપણે કટોરી તૈયાર કરવાની છે. તો આપણે બે કટોરીને પહેલાં અલગ કરી લઈશું આ રીતે. હવે એને આવી રીતે ફોલ્ડ કરવાનું છે. જે આ ખૂણો છે ત્યાંથી જ આપણે આવી રીતે ફોલ્ડ કરવાનું છે આ રીતે, જોઈ શકો છો. અને હવે જે આપણે જે માપનું બ્લાઉઝ આવ્યું છે આ રીતનું છે. તો હવે તેમાં આપણે જે આ ટોચ ઉપર સિલાઈ કરી છે તે માપ લેવાનું છે. આ રીતે ક્રોસમાં રાખીને જે સિલાઈ છે તે આ રીતે રાખીને આપણે માપ લઈ લેવાનું છે. પછી આવી રીતે લાઈન ડ્રો કરી લેશું. તો આપણે બંને સાઈડ એ જ રીતે નિશાન કરી લેવાનું છે.
તો બંને બાજુ આપણે સિલાઈ કરી લઈશું. તો જોઈ શકો છો બંને બાજુ આપણે સિલાઈ કરી લીધી છે. તો આ રીતે આપણે કટોરીનો શેપ આવ્યો છે. હવે જે આ ભાગ છે ચાંચવાળો ભાગ, તે આપણે ધીમે ધીમે આવી રીતે અંદરની સાઈડ લઈ લેવાનો છે. જ્યાં ચાંચવાળો ભાગ ઉપર આવી જશે અને આ ભાગ આ સાઈડ લઈ લેવાનો છે. જોઈ શકો છો આ રીતે. હવે આપણે અહીંથી સિલાઈ કરી લેવાની છે. આ રીતે આપણે કપડું જેટલું વધારે રાખ્યું છે તેટલા જ આપણે આવી રીતે ફિટિંગમાં દબાવવાનું છે. અને આ સાઈડ આવતા આપણે સાવ ઓછું કપડું લેવાનું છે અને આ સાઈડ આવતા આપણે થોડુંક વધારે લેશું. આ રીતે આ બાજુ પણ આપણે એ જ રીતે નિશાન કરવાનું છે. જેટલું આપણે કપડું વધારે રાખ્યું હોય તેટલું જ આપણે સિલાઈમાં દબાવવાનું છે, એથી વધારે કે ઓછું પણ નથી દબાવવાનું. પછી આપણે ફ્રન્ટ સાઈડમાં નાના મોટી થશે. તો જોઈ શકો છો આ રીતે. તો આ સિલાઈ કેવી રીતે કરવાની હું તમને બતાવું. અહીંયા આવતા આપણે ઓછી સિલાઈ લેવાની, પછી આ સાઈડ વાળી લેવાનું. જોઈ શકો છો આ રીતે. તો જોઈ શકો છો આપણે બોમ્બે કટોરી આ રીતની રહેશે. જે આપણે ચાંચ ઉપર સિલાઈ કરી છે એટલે એકદમ પહેરવામાં ફિનિશિંગ સરસ આવશે અને એકદમ ચાંચ પણ નહીં નીકળે. તો આને બોમ્બે કટોરી કહેવાય. તો હવે આપણે આ ભાગમાં પણ સિલાઈ કરી લઈશું. તો જોઈ શકો છો આપણે બંને બાજુ એક સરખી જ સિલાઈ લીધી છે અને આવી રીતે આપણે ફિનિશિંગ આવશે. જોઈ શકો છો. હવે જે આપણે સિલાઈ કરી હતી તે ભાગ આપણે નીચેની સાઈડ લેવાનો છે. બંને બાજુ આપણે નીચેની સાઈડ ભાગ કરી નાખશું. આ તમારે ઇસ્ત્રી કરવી હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે ફ્રન્ટ સાઈડ લેવાનો છે. જે આ ભાગ છે બે ભાગ આપણે અલગ કરી લઈશું. હવે કટોરી આપણે આમ જ રાખવાની છે અને આ ફ્રન્ટ સાઈડનો જે ભાગ છે તે આવી રીતે ઊંધો લેવાનો છે, સવળો નથી લેવાનો, આપણે ઊંધી સાઈડ રાખવાની છે. કટોરીનો ભાગ આપણે સવળો લેવાનો છે અને હવે આપણે અહીંથી સિલાઈ કરી લઈશું. એકદમ પોચા હાથે જ તે આપણે સિલાઈ લેવાની છે, કાપડને ખેંચવાનું નથી.
તો જોઈ શકો છો આપણે બંને કપડું નીચેથી સરખું આવી ગયું છે. હવે આપણે બીજી સિલાઈ પણ કરી લઈશું. તો જોઈ શકો છો આપણે ડબલ સિલાઈ થઈ ગઈ છે. તે સિલાઈ પણ આપણે આ સાઈડ લઈ લેવાની છે, અંદરની સાઈડ આ રીતે. હવે આ ભાગમાં પણ આપણે ફ્રન્ટ સાઈડ જોઈન્ટ કરી લેશું. હવે બંને સાઈડ આપણે જોઈન્ટ થઈ ગયા છે. હવે જે આ ભાગ છે તે આપણે જરાક આવી રીતે ક્રોસમાં કટ કરી લેવાનો છે. જોઈ શકો છો આટલો. બીજી સાઈડ પણ આપણે એટલો જ ભાગ કટ કરી લેવાનો છે આ રીતે. જોઈ શકો છો આ રીતે. હવે આપણે આમાં યોગ પટ્ટો જોઈન્ટ કરવાનો છે. હવે જે યોગ પટ્ટો જે આપણે કટ કર્યો છે તે વધારે જે ચાંચ કાઢી છે આપણે તે ભાગ આપણે આગળની સાઈડ આવશે. તો આ ભાગ આપણે સવળો જ રાખવાનો છે આ રીતે, અને જે આ યોગપટ્ટાનો જે ભાગ છે તે ઊંધો રાખવાનો છે આ રીતે. અને હવે આપણે સિલાઈ કરી લઈશું. આ જે સિલાઈનો ભાગ છે કટોરીનો તે ભાગ આપણે આ સાઈડ લઈ લેવાનો છે સિલાઈનો. તો જોઈ શકો છો આપણે યોગપટ્ટો જોઈન્ટ થઈ ગયો છે. બીજી સાઈડ પણ આપણે આ જ રીતે યોગપટ્ટો જોઈન્ટ કરી દઈશું. હવે આપણે ગાજ બટન પટ્ટી લગાવવાની છે. તો તેના માટે મેં આ એક પીસ લીધું છે, જે આપણે ઓલા જે બાયનો ગાળો હોય છે તેમાંથી મેં બે પીસને જોઈન્ટ કરીને કર્યું છે. તો હવે આપણે પેલા ગાજ બટન પટ્ટી કટ કરી લઈશું આમાંથી. તો આપણે દોઢ ઇંચની ગાજ બટન પટ્ટી કટ કરવાની છે. દોઢ ઇંચ આપણે પહોળાઈમાં હોવું જોઈએ. આ આપણે ગાજ પટ્ટી છે. હવે બટન પટ્ટી આમાંથી કટ કરશું. બટન પટ્ટી આપણે સાડા ત્રણ ઇંચની રાખવાની છે અથવા સવા ત્રણ ઇંચની પણ રાખી શકો છો. હવે જે આ સાઈડનો ભાગ છે ત્યાં આપણે બટન પટ્ટી લગાવવાની છે. તો બટન પટ્ટી આપણે આ રીતે લગાવવાની છે. નીચેનો ભાગ આપણે ચત્તો રાખવાનો છે. આ ભાગ પણ આપણે ચત્તો લેવાનો છે અને સિલાઈ કરી લેશું. હવે જે આ ભાગ છે એને આ સાઈડ ફેરવી લેશું અને આ પટ્ટી અને સિલાઈ બે આપણે આ સાઈડ લઈ લેવાનું છે અને આની ઉપર આપણે ધાર સિલાઈ કરવાની છે.
આ રીતે. હવે આ ભાગને પાછળ આપણે સવળો કરી લેશું અને આ પટ્ટીને આપણે અડધો ઇંચ જેટલી આવી રીતે ફોલ્ડ કરવાની છે. ફોલ્ડ કરી જ્યાં આપણે ધાર સિલાઈ કરી છે તેની ઉપર આપણે આવી રીતે સિલાઈ કરશું. જોઈ શકો છો આ રીતે. અને જે વધારાનું એક્સ્ટ્રા કપડું છે તે આપણે હવે કટ કરી લેશું આ રીતે. જોઈ શકો છો. હવે આપણે ગાજ પટ્ટી મૂકવાની છે, તો તેમાં પણ આપણે આ કપડું સવળું રાખવાનું છે. અને આમાં મિલ કોર છે, જે બાંધેલી જ કોર છે, એટલે આપણે પટ્ટી વાળવાની જરૂર નથી. તે આપણે અહીંથી લેવાની છે સિલાઈ. અને જ્યાં આ સાંધાનો ભાગ આવે છે ત્યાં આપણે એક ચપટી લેવાની છે આવી રીતે, આ રીતે. અને જ્યાં સાંધાનો ભાગ છે ત્યાં આપણે કટનું નિશાન લગાવી લઈશું આ રીતે. હવે આ ભાગને આપણે આ રીતે લઈ લેવાનો છે અને આની ઉપર ધાર સિલાઈ કરશું. હવે જે આ ભાગ છે તેની અંદરની સાઈડ આપણે આવી રીતે વાળવાનો છે. કટોરીનો ભાગ આપણે ઊંધો થઈ જશે અને આ ભાગ આપણે સવળી આવશે પટ્ટી જે છે એ આવી રીતે. હવે એની ઉપર આપણે સિલાઈ કરી લઈશું. એક ઇંચ આપણે દૂરથી સિલાઈ લેવાની છે, જેથી આ પટ્ટી આપણી બેસી જાય તેના માટે. તો આપણે એક ઇંચની દૂરી રાખશું. અને આપણે આ સાઈડ એક ચપટો લીધો છે, તો આ સાઈડે પણ આપણે એક ચપટો આવશે. તો જોઈ શકો છો આપણે ગાજ બટન પટ્ટી બંને લગાવાઈ ગઈ છે. તો જોઈ શકો છો આપણે ગાજ બટન પટ્ટી બંને લગાવાઈ ગઈ છે. હવે આપણે આમાં ગળું જોઈન્ટ કરવાનું છે. જે લોટા આકાર ગળું છે એટલે આપણે કેનવાસ મૂકીને કરવાનું હોય છે, પણ કાપડ ઓછું છે એટલે આપણે પટ્ટીમાં જ તે કેવી રીતે પટ્ટી મૂકીને આ લોટા ગળું બનાવાય તે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો આ ભાગ સવળો રાખવાનો છે અને બેક સાઈડનો ભાગ આપણે ઊંધો રાખવાનો છે આ રીતે. આપણે અહીંયા ચપટી આવી હતી એટલે ભાગ થોડોક એક્સ્ટ્રા થઈ ગયો છે, તો આપણે તે કટ કરી લેશું. હવે આપણે અહીંયા બે શોલ્ડર જોઈન્ટ કરી લેશું. આ સાઈડ પણ આપણે શોલ્ડર જોઈન્ટ કરી લેશું.
હવે તમારી પાસે ઓવરલોકનું મશીન હોય તો પણ તમે આમાં ઓવરલોક કરી શકો છો. તો મારે ઓવરલોકનું મશીન છે તો હું આમાં ઓવરલોક કરી લઈશ. તો જોઈ શકો છો, મેં ઓવરલોક કરી લીધું છે. શોલ્ડર્સ પેક રહે તેના માટે મેં અહીંયા ઓવરલોક કર્યું છે. આપણે અસ્તરવાળા બ્લાઉઝમાં જ ઓવરલોક કરવાનું હોય છે, આપણે આ સાઈડ બધે ઓવરલોક કર્યું નથી. હવે આ ભાગને આપણે અહીંથી સવળો કરી લેશું. આ રીતે ભાગ ખુલ્લો કરી લેવાનો છે આ રીતે. હવે આપણે આમાં પટ્ટી લગાવવાની છે. સ્લીવ આપણે એન્ડમાં જોઈન્ટ કરશું, તો પહેલાં આપણે પટ્ટી લગાવી લેશું, તો તેના માટે આપણે ઇઝી રહેશે. આપણે આ રીતની પટ્ટી લીધી છે, જોઈ શકો છો. તે આપણે સવા ઇંચની પટ્ટી લીધી છે અને બ્લાઉઝમાં આપણે કપડું વધારે નથી બચ્યું એટલે આપણે ગળા પટ્ટીમાં આ કોટનની પટ્ટી લીધી છે અને આ બ્લાઉઝ લઈ લેશું હવે. અને જે ગાજ બટન પટ્ટી છે, જે આ ગાજની પટ્ટી છે, ત્યાંથી આપણે અહીંથી ફોલ્ડ કરી દેવાનું છે અને તેની માથે રાખી દઈશું આ રીતે. હવે જે આ વળાંકનો ભાગ છે ત્યાંથી આપણે ત્રણ ચપટી મૂકવાની છે આ રીતે. હવે આપણે સિલાઈ કરી લઈશું. જે આ સિલાઈનો ભાગ છે તે આપણે પાછળની સાઈડ લઈ લેવાનો છે અને જ્યાં આપણે આ વળાંક પડે છે ત્યાંથી આપણે પાછા ચપટા મૂકવાના છે. આ રીતે એક એક ઇંચના ગાળામાં આપણે ચપટા મૂકી શકો છો. તો આપણે ચાર ચપટા આ સાઈડ લીધા છે. જે વળાંક છે, જે આ ભાગ છે ત્યાંથી સીધો છે, તો આપણે સીધી સિલાઈ લઈ લઈશું. અને હવે જે પાછો વળાંક આવે છે તો ત્યાંથી આપણે પાછા ચાર ચપટા લેવાના છે. આ રીતે લઈ લઈશું આપણે. આ સાઈડ પણ આપણે ચાર ચપટા લઈશું અને સિલાઈ કરી લઈશું. જે આ સિલાઈનો ભાગ છે તે પાછળની સાઈડ લઈ લઈશું અને હવે જે પાછો વળાંક આવ્યો છે અહીંયા, તો આપણે ત્યાંથી ચપટા લઈ લઈશું. આપણે અહીંયા જે બટન પટ્ટી છે ત્યાંથી આપણે ચાર ચપટા આવશે અને ગાજ બટન પટ્ટીથી ત્રણ ચપટા આપણે લીધા છે.
આ રીતે આ પટ્ટીને આ રીતે ફોલ્ડ કરી દઈશું. જે વધારાની પટ્ટી આવી રીતે ફોલ્ડ કરવાની છે. હવે જે આ ગોળાકાર છે તે આપણે કટના નિશાન લગાવવાના છે. આવી રીતે ત્રણ ચાર કટના નિશાન લગાવી દઈશું. જ્યાં આપણે ગોળાકાર પડે છે ત્યાં જ આપણે કટનું નિશાન લગાવવાનું છે. આવી રીતે ઝીણા ઝીણા કટના નિશાન લગાવી લઈશું. હવે આ પટ્ટીને આવી રીતે કરીને આની ઉપર ધાર સિલાઈ લેવાની છે. તો આપણે ધાર સિલાઈ કરી લેશું. જે આ પટ્ટી છે તે બહારની સાઈડ રાખવાની છે અને આ પટ્ટી એની ઉપર લઈ જવાની છે અને આની ઉપર આપણે ફરતી ઝીણી ધાર સિલાઈ કરશું, જે એકદમ અહીંયા કાપડ ઉપર જ આવશે. તો આપણે આવી રીતે ધાર સિલાઈ કરવાની છે, જે એકદમ અહીંયા વચ્ચેની સાઈડ સિલાઈ આવશે. બહુ આપણે વધારે આની ઉપર સિલાઈ લેવાની નથી, એકદમ ઝીણી ધાર સિલાઈ કરવાની છે. તો આપણે ફરતા ગળામાં ધાર સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો આપણે ફરતી બાજુ ધાર સિલાઈ કરી લીધી છે. હવે જે આ ભાગ છે, જે આ પટ્ટી રહી, હવે એને આ સાઈડ આપણે વાળવાની છે. જે આ પટ્ટી છે તેને આપણે આમ વાળી લેવાની છે આ રીતે, અને અહીંથી આપણે અહીંથી આપણે પાંચ નંબર ઉપર સિલાઈ લઈ લેવાની છે. એટલે આપણે અહીંયા હાથ સિલાઈ થશે, એટલે આપણે મોટી મોટી સિલાઈ લેવાની છે અને આવી રીતે આપણે સિલાઈ લઈ લેશું. જોઈ શકો છો આ રીતે. હવે આ ભાગ આપણે અહીંથી ઉપરની સાઈડ રાઉન્ડ છે એટલે આ સાઈડથી આપણે નાનો ચપટો લેવાનો છે અને ફરતી બાજુ એ જ રીતે આપણે સિલાઈ કરી લેશું. હવે જે આ સિલાઈ છે તેને પણ આપણે આવી રીતે જ લઈ લેવાની છે.
મમ્મા અવાજ કરે છે.
જોઈ શકો છો આપણે પટ્ટી લગાવાઈ ગઈ છે આ રીતે.
આ આપણી પાછળની પટ્ટી છે. આપણે કેનવાસ મૂક્યા વગર પણ આ રીતનું લોટા ગળું આપણે કરી શકીએ છીએ. અને તો જોઈ શકો છો, આ રીતે આપણે પટ્ટી લગાવાઈ ગઈ છે. હવે આપણે સ્લીવ જોઈન્ટ કરવાની છે. તો આપણે સ્લીવને આવી રીતે રાખશું. આ ભાગ સવળો રાખવાનો છે અને સ્લીવનો ભાગ આપણે ઊંધો રાખવાનો છે આ રીતે. અને જે કટનું નિશાન લગાવ્યું છે તે બરોબર વચ્ચે સેન્ટરમાં રાખવાનું છે આવી રીતે. અને હવે અહીંથી આપણે સિલાઈ કરવાની છે. હવે અહીંથી આપણે બીજી વાર સિલાઈ લઈ લેશું. તો જોઈ શકો છો, આપણે સ્લીવ જોઈન્ટ આવી રીતે કરવાની છે. તો બીજી બાજુ પણ આપણે આ રીતે સ્લીવ જોઈન્ટ કરી લેશું. તો બંને બાજુ આપણે સ્લીવ જોઈન્ટ થઈ ગઈ છે. હવે જે આ નીચેનો ભાગ છે સ્લીવનો, આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા જે લીધો છે તે આપણે આવી રીતે વાળી દેવાનો છે. જોઈ શકો છો આ રીતે. હવે આની ઉપર આપણે પાંચ નંબર ઉપર સિલાઈ લેવાની છે, એટલે આમાંય હાથ સિલાઈ આવશે, તો આપણે મોટી સિલાઈ લઈ લઈશું. બીજી બાજુ પણ આપણે એ જ રીતે સિલાઈ લઈ લઈશું. હવે આ ભાગને આપણે સવળો કરી લઈશું. સીવલા સુઈ જોઈ શકો છો આ રીતે. હવે આ રીતે આપણે બહારની સાઈડમાં આવી રીતે સિલાઈ લઈ લેવાની છે. જે વધારાનો જરાક એક્સ્ટ્રા ભાગ વધ્યો છે તે આપણે કટ કરી લઈશું.
બીજી સાઈડ પણ આપણે એ જ રીતે જોઈન્ટ કરી લેવાની છે. જોઈ શકો છો, આ રીતે આપણે બ્લાઉઝ જોઈન્ટ કરી દીધું છે.
નીકળી જાય છે.
તો આપણે આ રીતે બ્લાઉઝ જોઈન્ટ કરી દીધું છે. હવે આપણે જે નીચેની પટ્ટી છે તે લગાવવાની છે, પછી આપણે ફિટિંગ કરવાનું છે. જે આપણે આ નીચેનો ભાગ ખુલ્લો છે ત્યાં હવે આપણે પટ્ટી લગાવશું. તો તેના માટે મેં પટ્ટી કટિંગ કરી છે. જે આપણે ટુકડા વધ્યા હોય તેમાંથી મેં સાંધા કરીને જોઈન્ટ કરીને આપણે આવી પટ્ટી મેં રેડી કરી છે. કપડું વધારે હોય તો આપણે સાંધા કરવાની કોઈ જરૂર નથી. બ્લાઉઝનો ભાગ આપણે સવળો રાખવાનો છે અને આ જે પટ્ટી છે આપણી તે આવી રીતે ઊંધી રાખવાની છે અને આ સાઈડથી આપણે થોડીક વાળી દેવાની છે, એક આંગળ જેટલી અંદરની સાઈડ આપણે વાળી દઈશું. હવે આપણે સિલાઈ લઈ લઈશું. હવે આ સાઈડથી પણ આપણે થોડુંક કપડું એક્સ્ટ્રા કાઢી લેશું અને અંદરની સાઈડ આપણે વાળી દેવાનું છે આ રીતે. હવે આપણે એને આવી રીતે ખેંચી લેશું અને આની ઉપર આપણે ધાર સિલાઈ લેવાની છે, તો આપણે અહીંથી ધાર સિલાઈ લઈ લેશું. હવે નીચેની સાઈડ પણ આપણે પાંચ નંબર ઉપર સિલાઈ લેવાની છે. નીચે ભાગમાં આપણે હાથ સિલાઈ આવશે અને હાથ સિલાઈ ના કરવી હોય તો તમે ઝીણી સિલાઈ કરી શકો છો. આપણે હાથ સિલાઈ કરવાની છે એટલે પાંચ નંબર ઉપર સિલાઈ લઈશું.
હવે આપણે બ્લાઉઝમાં ફિટિંગ કરી લેશું. તો બ્લાઉઝમાં ફિટિંગ કેવી રીતે કરવું એ હું તમને બતાવીશ. તો સૌપ્રથમ પહેલાં આપણે માપનું બ્લાઉઝ લેવાનું છે. તે નીચેનો ભાગ, કમરનો જે ભાગ છે તે ભાગ આ કમર હારે આપણે માપવાનો છે. આ રીતે જોઈ શકો છો અહીં સુધી, અને આટલો ભાગ આપણે એક્સ્ટ્રા છે તો તેને આપણે આવી રીતે એકવાર ફોલ્ડ કરશું અને બીજી વાર ફોલ્ડ કરશું આ રીતે. તો આપણે ત્રણ આંગળ આવે છે, તો ત્રણ આંગળના બબ્બે સાઈડ પ્લેટ આવશે અને ઉપરની સાઈડે માપવાનું છે તે આ રીતે માપવાનું છે. આપણે જે આ ભાગ જોઈન્ટ કર્યો છે તે અંદર જવા દેશું અને બ્લાઉઝને ઊંધું કરી લેશું. અને સૌપ્રથમ બાયનો જે ગાળો છે, જે સ્લીવ છે તે નીચેનો ભાગ છે તે આમ રાખવાનો છે અને જે માપનું બ્લાઉઝ છે તે પણ આપણે આવી રીતે ઊંધું કરી લેવાનું છે. હવે તે આમ આવી રીતે માપવાનું છે આપણે. તો આ સિલાઈ આપણે અહીંયા સુધી આવે છે, તો અહીંથી આપણે સિલાઈ લેવાની છે. હવે આવી રીતે માપતું જવાનું છે અને સિલાઈ લેતું જવાનું છે આપણે. હવે જે આ બાયનો ગાળો છે ત્યાં આપણે આવી રીતે માપ લેવાનું છે. તો બાયના ગાળે અહીંયા સુધી માપ આવે છે. હવે આપણે જે નીચેનો ભાગ છે તે અહીંથી ત્રણ આંગળનો છે, તો આપણે અહીંથી ધીમે ધીમે ત્રણ આંગળ સુધી લઈ જવાનું છે. તો અહીંથી ત્રણ આંગળ સુધી આપણે ફિટિંગ કરવાનું છે. હવે અહીંથી આપણે ઝીણા ઝીણા પ્લેટ લઈ લેવાના છે. તો આપણે આવી રીતે પાહે પાહે સિલાઈના પ્લેટ લઈ લેવાના છે. તો આપણે બંને બાજુ આવી રીતે પ્લેટ લઈ લેશું અને ચાર ચાર સિલાઈ લઈ લેશું. હવે એક પ્લેટ આપણે અહીંયા સુધી લીધું છે, તો આપણે સિલાઈ આવી રીતે કોરમાં સિલાઈ લઈ લેશું. જોઈ શકો છો આ રીતે.
આપણે ચાર ચાર સિલાઈ લીધી છે. હવે બીજી બાજુ પણ આપણે એ જ રીતે ફિટિંગ કરી લેશું. તો મિત્રો, જોઈ શકો છો, આપણું બ્લાઉઝ બનીને રેડી છે. દોરી પણ મેં લગાવી દીધી છે. જો દોરી તમને બનાવતા ના આવડતું હોય તો દોરીનો પણ વિડીયો મારા ચેનલમાં જઈને જોઈ શકો છો. તો આપણે બોમ્બે કટોરીવાળું બ્લાઉઝ બનાવ્યું છે, ચોત્રીસ સાઇઝનું છે અને કટિંગનો વિડીયો પણ આગળના વિડીયોમાં બતાવેલો છે. જો તમારે કટિંગનો વિડીયો પણ જોવો હોય તો આગળ જઈને જોઈ શકો છો. અને bell item notification bell item all પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી મારા વિડીયો સૌથી પહેલાં તમને પહોંચી શકે. જો હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.